26 જુલાઈ 2025ના રોજ અત્યારે એ સિસ્ટમ છે, અમારું આજે બપોર પછીનું લાસ્ટ પ્રિડિક્શન છે એ મુજબ જોવા જઈએ તો સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ ઉપર છે. મધ્યપ્રદેશના જે ભોપાલ, ઇન્દોર અને ઉત્તર પ્રદેશના ઝાંસી સુધી આ સિસ્ટમનો ઘેરાવો છે એ લંબાયેલો છે. સિસ્ટમ ખૂબ મજબૂત છે, ડિપ્રેશનના સ્વરૂપમાં છે, પણ હવે ધીમે ધીમે આ સિસ્ટમ નબળી પડી રહી છે. નબળી પડી અને આવતીકાલે 27 તારીખે લગભગ આ સિસ્ટમ છે એ લો પ્રેશર કેટેગરીમાં પરિવર્તિત થાય તેવી સંભાવનાઓ છે. એટલે સિસ્ટમ છે અત્યારે નબળી પડી રહી છે, પણ છતાં પણ લો પ્રેશર એટલે એક મજબૂત કેટેગરી કહેવામાં આવે છે. લો પ્રેશર જે વિસ્તારોમાંથી પસાર થાય ત્યાં ધોધમાર વરસાદો પડતા હોય છે. આજે થઈ છે તારીખ 26 જુલાઈ. આજે 26 જુલાઈના રોજ મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હોય, ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો છે અને સાથે સાથે મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર વરસાદની શરૂઆત થઈ છે. જો કે આજની તારીખે અલગ અલગ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, એકલ દોકલ સેન્ટરની અંદર મધ્યમથી સારા વરસાદો નોંધાયા છે. પણ ચોક્કસથી એટલું કહી શકાય કે આજથી વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. આ સિસ્ટમ છે એ ધીમે ધીમે અત્યારે પશ્ચિમ દિશા તરફ આગળ વધી રહી છે. એટલે હવે આ સિસ્ટમ છે એ મધ્યપ્રદેશ ઉપર થઈ અને ગુજરાત સુધી પણ આવવાની છે. ગુજરાત ઉપર આવશે એટલે જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો હોય, જેની અંદર મહીસાગર, છોટાઉદેપુર, પંચમહાલ થઈ અને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગો ઉપર આ સિસ્ટમ આવશે. આ સિસ્ટમ જે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગો ઉપર થઈ અને પછી આ ઉત્તર તરફ આગળ વધવાની છે. ઘણી વખત એવું બનતું હોય છે કે મધ્યપ્રદેશ ઉપર કોઈ પણ સિસ્ટમ આવે, બંગાળની ખાડીમાંથી મધ્યપ્રદેશ ઉપર આવી અને ત્યાંથી ઉત્તરમાં જતી હોય, પણ હવે આ સિસ્ટમ છે એ મધ્યપ્રદેશથી ગુજરાત સુધી આવશે અને ગુજરાત ઉપર થઈને પછી ઉત્તર તરફનો કર્વ લેશે. એટલે ચોક્કસથી એટલું કહી શકાય કે આવનારા હવે 3-4 દિવસ જે વરસાદો પડવાના છે તેની જે તીવ્રતા છે એ ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ તીવ્રતા જોવા મળવાની છે.